અગાઉના વિડીયોમાં આપણે પ્રકરણ 8 રાશિઓનીતુલના સ્વાધ્યાય 8.2ના અમુક દાખલા જોયા હતા. આજે આપણે દાખલા 6ની વાત કરીશું, જેની રકમ છે: વેચાણ દરમિયાન એક દુકાનમાં બધી વસ્તુઓની છાપેલી કિંમત પર 10% વળતર મળતું હતું. તો એક ગ્રાહકને એક જોડી જીન્સ રૂપિયા 1450 અને બે શર્ટ દરેકના 850 રૂપિયાની છાપેલી કિંમત પર કેટલા રૂપિયા આપવા પડશે? હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે ધ્યાન રાખીશું કે છાપેલી કિંમત ઉપર 10% વળતર મળતું હતું, તો એક ગ્રાહકને એક જોડી જીન્સ 1450 રૂપિયામાં મળ્યું અને બે શર્ટ, પરંતુ દરેક શર્ટના 850 રૂપિયા લેખે ખરીદ્યું છે. દરેક શર્ટના 850, એવા બે શર્ટ ખરીદ્યા એટલે 850 વત્તા 850 આપણે બે વખત લેવા પડે અને જીન્સના 1450 જુદા. એટલે આપણે જોઈએ કુલ ખરીદી કેટલી કરી, તો એક જીન્સ વત્તા બે શર્ટ ખરીદ્યા છે, તો જીન્સના કેટલા રૂપિયા? 1450 વત્તા બે શર્ટના, એટલે 2 ગુણ્યા 850 કરવા પડશે. સરવાળો કરીએ તો 1450 વત્તા 850 ગુણ્યા 2 કરીશું તો 1700 રૂપિયા થશે. બંનેનો સરવાળો થશે 3150 રૂપિયા. એટલે ખરીદ કિંમત આપણી થઈ 3150 રૂપિયા. હવે આજે ખરીદ કિંમત ઉપર આપણને 10% વળતર મળ્યું છે, તેથી આપણે 3150ના 10% કરવા પડે, એટલે આપણે વળતર જે ટકામાં છે એ રૂપિયામાં મળી જશે. એટલે વળતર બરાબર 3150 ગુણ્યા 10 છેદમાં 100, મીંડું મીંડું કેન્સલ થશે, માટે આપણે વળતર મળશે 315 રૂપિયા. હવે આ વળતર એટલે કે એટલા પૈસા આપણે ખરીદી પર ઓછા આપવાના, એટલે આપણે મૂળ કિંમત જે ખરીદ કિંમત છે એમાંથી બાદ કરીશું એટલે ચૂકવવી પડતી રકમ મળશે. એટલે ચૂકવવી પડતી રકમ બરાબર 3150 ઓછા 315, આપણે જવાબ મળશે 2835 રૂપિયા. તેથી એક જીન્સ અને બે શર્ટની ખરીદી માટે આપણે છાપેલી કિંમત ઉપર બરાબર 2835 રૂપિયા ચૂકવવા પડશે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો દાખલા 7ની વાત કરીએ, જેની રકમ છે: દૂધવાળાએ પોતાની બે ભેંસ રૂપિયા 20,000 લેખે વેચી, એટલે કે એક ભેંસના 20,000 રૂપિયા છે. એક ભેંસ પર તેને 5% નફો થયો અને બીજી ભેંસ પર તેને 10% ખોટ ગઈ.
તો સમગ્ર રીતે નફો કે ખોટ થયો તે આપણે શોધવાનું છે. અહીંયા આપણે પહેલી લાઈનમાં કહે છે કે બે ભેંસ છે અને તે 20,000 રૂપિયા લેખે વેચી છે. 20,000 રૂપિયા લેખે એટલે એક ભેંસની વેચાણ કિંમત 20,000 રૂપિયા છે. એવી બે ભેંસ છે એટલે કુલ વેચાણ કિંમત ભેંસની કેટલી થશે? 20,000 વત્તા 20,000, 40,000 રૂપિયા વેચાણ કિંમત થશે. હવે આપણે અહીંયા વેચાણ કિંમત તો આપણી પાસે છે. હવે એક ભેંસ ઉપર નફો થાય છે, બીજી ભેંસ ઉપર આપણને ખોટ જાય છે. હવે નફો કે ખોટ શોધવું હોય તો આપણી પાસે બે વસ્તુ હોવી જરૂરી છે, એક તો વેચાણ કિંમત અને બીજી મૂળ કિંમત. આપણે અહીંયા મૂળ કિંમત નથી એટલે આપણે શોધવી પડશે. તેથી પહેલાં જો આપણે ધારીએ કે ધારો કે ભેંસની મૂળ કિંમત 100 રૂપિયા, કારણ કે આપણે અહીંયા ટકામાં આપેલું છે ખોટ અને નફો, તેથી તો વેચાણ કિંમત કેટલી થશે? પહેલી ભેંસ ઉપર આપણને 5%નો નફો થયો છે, તો એ નફો 100 રૂપિયા છે, ટકા 100 લેવાય, એટલે 100માં આપણે 5 ઉમેરીશું એટલે 105 રૂપિયા વેચાણ કિંમત થાય. જો 105 રૂપિયા વેચાણ કિંમત હોય તો મૂળ કિંમત કેટલી? 100. તો આપણી પાસે ભેંસની વેચાણ કિંમત છે 20,000 રૂપિયા, એટલે પદ થશે 105 વેચાણ કિંમત હોય તો મૂળ કિંમત 100 રૂપિયા, તો 20,000 વેચાણ કિંમત હોય તો કેટલી? એટલે 20,000 ગુણ્યા 100 છેદમાં 105, છેદ ઉડાડવા માટે 20 પંચા 100 અને 21 પંચા 105, 5 5 કેન્સલ થશે. 20,000 ગુણ્યા 20 એટલે 4 લાખ છેદમાં 21. ભાગાકાર કરીશું તો આપણે જવાબ મળશે 19,047.62 રૂપિયા એક ભેંસની મૂળ કિંમત. એ જ રીતે હવે બીજી ભેંસની વાત કરીએ તો બીજી ભેંસ ઉપર 10% આપણને ખોટ ગઈ છે, તેથી બીજી ભેંસ ઉપર 10% ખોટ છે તો એની વેચાણ કિંમત શોધવી હોય તો ખોટ આપણે મૂળ કિંમતમાંથી બાદ કરવી પડશે. એટલે મૂળ કિંમત છે 100 ઓછા ખોટ 10 બરાબર 90 રૂપિયા આપણને વેકી મળશે. જો 90 રૂપિયા વેચાણ કિંમત હોય તો મૂળ કિંમત થશે 100 રૂપિયા, તો 20,000 વેચાણ કિંમત હોય તો કેટલી મૂળ કિંમત થશે? એટલે 20,000 ગુણ્યા 100 કરવા પડશે અને છેદમાં 90 થશે. મીંડું જશે મીંડું, 20,000 ગુણ્યા 10 એટલે 2 લાખ થશે અને છેદમાં 9. ભાગાકાર કરીશું એટલે સતત 2 2 2 એવો જવાબ આયા કરે છે. પોઈન્ટ પછી આપણે બે બગડા રાખીશું અને ભાગાકાર પૂરો કરીશું એટલે આપણને જવાબ મળશે 22,222.22 રૂપિયા બીજી ભેંસની મૂળ કિંમત. પહેલી ભેંસમાં આપણને 5% નફો થયો હતો, તેથી એની મૂળ કિંમત આપણને મળી 19,047.62. બીજી ભેંસમાં 10% ખોટ ગઈ, તેથી એની મૂળ કિંમત આપણને મળી 22,222.22. હવે આપણે કુલ મૂળ કિંમત જોઈએ, બે ભેંસની કુલ મૂળ કિંમત.
બે ભેંસની કુલ મૂળ કિંમત, બંનેનો સરવાળો કરવો પડશે. 19,047.62 વત્તા 22,222.22. સરવાળો કરીશું તો 41,269.84 આપણને જવાબ મળશે. એ કુલ મૂળ કિંમત છે. આપણી પાસે વેચાણ કિંમત કેટલી હતી? તો આપણે પહેલાં શોધી હતી, બે ભેંસની વેચાણ કિંમત છે 20,000 20,000, એટલે 40,000 છે. 40,000 વેચાણ કિંમત છે અને મૂળ કિંમત આવી આપણી 41,269.84. અહીંયા મૂળ કિંમત વેચાણ કિંમત કરતાં વધી જાય છે. જો મૂળ કિંમત વેચાણ કિંમત કરતાં વધારે હોય તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ એ પ્રમાણે આપણને ખોટ જાય. તેથી ખોટ બરાબર મૂળ કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરવી પડશે. માટે 41,269.84માંથી આપણે 40,000 બાદ કરવા પડશે. બાદ બાકી કરીશું તો આપણે જવાબ મળશે 1,269.84 રૂપિયા. આ રીતે આપણે દાખલો ગણી શકીશું. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો આપણને બીજી રીતે એક સૂત્ર પણ આપેલું છે ચોપડીમાં, પણ એ થોડી તમને ટફ પડે એવી છે. તેથી આ મેં તમને આપણે સામાન્ય વ્યવહારિક દાખલાની રીતે મેં તમને આ દાખલો ગણાવ્યો છે, જેથી તમે સરળતાથી આ દાખલો ગણી શકશો. આપણે સાતમો દાખલો જોયો. હવે આપણે આગળ આઠમો દાખલો જોઈએ, જેની રકમ છે એક ટીવીની કિંમત રૂપિયા 13,000 છે, તેના પર 12% જીએસટી લગાડવામાં આવે છે. જો વિનોદને ટીવી ખરીદવું હોય તો તેણે કેટલી રકમ ચૂકવવી પડશે? હવે અહીંયા એક ટીવીની કિંમત છે 13,000 રૂપિયા, જેના પર 12% જીએસટી લગાડ્યો છે, તો આપણે કેટલી રકમ ચૂકવવી પડે એ આપણે શોધવાનું છે. હવે જીએસટી એ પણ એક જાતની ખરાજાત જ કહેવાય, સર્વિસ ટેક્સ, બરાબર છે? એટલે મૂળ કિંમત છે 13,000 રૂપિયા અને જીએસટી 12%. હવે આ જીએસટી ટકામાં છે, આપણે રૂપિયામાં ફેરવવા પડશે. તો 13,000 ગુણ્યા 12 છેદમાં 100, બે મીંડા જશે. 130 ગુણ્યા 12 કરીશું તો 1560 રૂપિયા આપણને જીએસટી મળશે. એટલે આપણે ટીવી ખરીદવું હોય તો 13,000 રૂપિયા ચૂકવવાના અને બીજા 1560 જીએસટીના ચૂકવવા પડે. તેથી બંનેનો સરવાળો કરવો પડશે. તો ચૂકવવી પડતી રકમ બરાબર મૂળ કિંમત વત્તા જીએસટી. 13,000 વત્તા 1560 આપણને મળશે 14,560. તેથી ટીવી ખરીદવું હોય વિનોદે તો 13,000 વત્તા 1560 એમ એને 14,560 કુલ રૂપિયા ચૂકવવા પડશે. હવે પ્રશ્ન 9, જેની રકમ છે અરુણે એક જોડી સ્કેટિંગ બૂટ 20%ના વળતરે ખરીદ્યા. જો તેણે રૂપિયા 1600 રૂપિયા આપ્યા હોય તો તેની છાપેલી કિંમત શોધો.
અરુણે 1600 રૂપિયાના સ્કેટિંગ બૂટ ખરીદ્યા અને 20%ના વળતરે ખરીદ્યા છે. એટલે છાપેલી કિંમત શોધવી હોય તો પહેલાં આપણે છાપેલી કિંમત ધારવી પડશે કે ધારો કે છાપેલી કિંમત 100 રૂપિયા છે, ટકા વળતરમાં આપ્યા છે, વળતર 20% છે, છાપેલી કિંમત 100 છે, વળતર એટલે એટલા ઓછા આપણી પાસે લીધા, એટલે 100 ઓછા 20 કરીશું એટલે 80 રૂપિયા આપણને વેચાણ કિંમત મળશે. જો 80 રૂપિયા વેચાણ કિંમત હોય તો છાપેલી કિંમત કેટલી થઈ? 100 રૂપિયા. તો આપણે કેટલામાં ખરીદ્યા હતા? 1600 રૂપિયા જે એની વેચાણ કિંમત છે, તો આપણને છાપેલી કિંમત કેટલી મળશે? 1600 ગુણ્યા 100 છેદમાં 80, મીંડું મીંડું જશે, 8 દુ 16 એટલે 20 ગુણ્યા 100, 2000 રૂપિયા એની છાપેલી કિંમત થશે. આ રીતે આપણે આ દાખલો ગણી શકીશું. એ જ રીતે પ્રશ્ન 10 જોઈએ છે, જેની રકમ છે, મેં રૂપિયા 5400માં હેર ડ્રાયર ખરીદ્યું, જેમાં 18% જીએસટી લાગ્યો હતો, તો જીએસટી પહેલાંની કિંમત શોધો. 5400માં ખરીદ્યું એટલે વેચાણ કિંમત થઈ 5400 રૂપિયા, જીએસટી 18% છે. પહેલાંની કિંમત શોધવી છે એટલે ધારો કે આપણે મૂળ કિંમત 100 રૂપિયા ધારી લઈએ. વેચાણ કિંમત કેટલી થશે? તો આપણે 18% જીએસટી લાગ્યો છે એટલે ઉમેરવો પડશે, એટલે 100 વત્તા 18 એટલે 118 રૂપિયા વેચાણ કિંમત થશે. આ 118 વેચાણ કિંમત ક્યારે હોય? જો એની મૂળ કિંમત 100 રૂપિયા હોય ત્યારે. એટલે 118 વેચાણ કિંમતે 100 રૂપિયા મૂળ કિંમત, તો 5400 એ કેટલી? 5400 ગુણ્યા 100 છેદમાં 118 કરીશું તો આપણે ભાગાકાર કરીએ તો આપણને જવાબ મળશે 4576.27 રૂપિયા. આ એની છાપેલી કિંમત થશે. ફરીથી 5400 રૂપિયામાં આપણે ખરીદ્યું છે અને 18% જીએસટી લાગેલો છે, તેથી જીએસટી એક જાતનો ખર્ચ કહેવાય, તેથી આપણે 100 રૂપિયામાં ઉમેર્યો એટલે એનું વેચાણ કિંમત મળી. વેચાણ કિંમત 118 એ 100 રૂપિયા મૂળ કિંમત, તો 5400 એ કેટલા? એટલે આપણને આ રીતે એની છાપેલી કિંમત મળી જશે. એ જ રીતે પ્રશ્ન 11 જોઈએ. એક વસ્તુ 18% જીએસટી સાથે રૂપિયા 1239માં ખરીદવામાં આવે તો વસ્તુની છાપેલી કિંમત શોધો. ઉપરની રીતે જ દાખલો છે કે ધારો કે એની છાપેલી કિંમત 100 રૂપિયા છે, હવે જીએસટી છે એટલે એમાં ઉમેરવા પડશે, તેથી વેચાણ કિંમત કેટલી થશે? 100 વત્તા 18, 118 થશે. આ 118 વેચાણ કિંમત હશે તો છાપેલી કિંમત 100 રૂપિયા, તો 1239 જે વેચાણ કિંમત છે તો આપણે છાપેલી કિંમત કેટલી મળે?
1239 ગુણ્યા 100 કરીશું, છેદમાં 118. છેદ ઉડાડવામાં ખાસ ધ્યાન રાખજો, અહીંયા 50 દુ 100 થશે તો 59 દુ 118 થશે, બે બે કેન્સલ થશે અને અહીંયા 1239નો 59 છેદ ઉડાડીશું તો 21 આવશે. 21 ગુણ્યા 50 બાકી રહેશે, ગુણાકાર કરીએ 21 પંચા 105 અને આ મીંડું, એટલે 1050 રૂપિયાની છાપેલી કિંમત થશે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે અહીંયા સ્વાધ્યાય 8.2ના બધા જ દાખલા પૂર્ણ થાય છે. તમે વિડીયો વારંવાર પોઝ કરજો, બરાબર સમજજો અને પછી તમારી પાકી નોટમાં દાખલા ગણજો. Thank you.